આડા યવડો તો માથે સરપ કેરો ફુંકાર જી ઉંદર થાય જો.
આહા,
અરે આડા યવડો તો એને સરપ કેરો ફુંકાર જી, અને સરપ થાય જો એ જરા વાંકો ચૂકો લો સરપ થાય જો. અરે જરા વાંકો ચૂકો એને માથે મોર કાર્તિક નો તૈયાર. આ ભોળોનાથ રાજનીતિમાં હોશિયાર, રાજનીતિમાં હોશિયાર.
અરે અરે
આ ભોળોનાથ રાજનીતિમાં હોશિયાર, ભોળોનાથ રાજનીતિમાં હોશિયાર. હા મનસુખભાઈ,
અરે અરે અરે,
જો ખોટા આ નખરા કરે તો ઓલો સિંહ કરે હુંકાર
હા મોજ, હા હા,
નંદી જો ખોટા નખરા કરે તો એ ઓલો સિંહ કરે હુંકાર જી. અને સિંહ સતામાં એ ગાંડો બને ઓલો સિંહ સતામાં, અરે ગાંડો બને તો એને માથે શક્તિ કે રોજો ને ભાર. ભોળોનાથ રાજનીતિમાં હોશિયાર છે. ભોળાની રાજનીતિ ભલા પણ આપણે ભોળો કહીએ પણ જેવો તેવો નથી, આટલી એના પાસે રાજનીતિ છે.
જય ભોળાનાથ.
આગળ કવિ શું કહે છે? અને હાવ હાવ ફાવે તેમ સૌ કામ કરે તો એમાં કજિયાનો નહીં પાર.
અરે અરે
બધા એની મતે કામ કરવા જાય તો કજિયા કજિયા થઈ જાય. અરે હવને ફાવે એમ કામ કરે તો એમાં કજિયાનો નહીં પાર જી. પણ એક બીજાથી અરે બિચારીએ, એક બીજાથી અરે બિચારીએ તો એને સગળો હાલે સંસાર. ભોળોનાથ રાજનીતિમાં હોશિયાર જી. આમાં છેલ્લે કવિએ પાત્રની વાત કરી છે કે હવ હવની રીતે ચાલે ને તો કદિયાનો નરે પાર, પણ હમદીન ચાલે ને તો એનો સગળો ચાલે સંસાર. જેને જે પાત્ર મળ્યું છે ને એમાં આર પાર ઉતરી જાય ને એટલે ભવસાગરમાંથી ઉતરી જવાય. કોઈને કલાકારનું મળ્યું હોય, કોઈને મિત્રનું મળ્યું હોય, કોઈને શિષ્યનું મળ્યું હોય, કોઈ માતા બેનનું ભાઈનું મળ્યું હોય, આર પાર ઉતરી જાય એમ. એટલે છેલ્લે કવિએ સારમાં એ વાત કરી છે. આવો ભોળોનાથ છે. પણ ભોળોનાથ કેવો છે? ભગવાન દેવાધિદેવ મહાદેવની શિવરાત્રી આવી રહી છે. આપણે સનાતન સંસ્કૃતિનું મહાપર્વ એટલે મહાશિવરાત્રી.
અરે અરે,
એ ભોળાનાથને યાદ કરતા નાચતની સંગા મુખ બંગ બંગાન ઘમ મમ ઘમ ગા કુકરો કા એ ઢોલું કા ડંકા હોવત કા ડમ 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 કા ડમણો કા રણતોર રળંકા ભેદ ભળંકા અને ગગન ઝડંકા કરે સા. અરે જય દેવ સિદ્ધેસા રણ કલેસા મગન હમેશા મહેશા.
અરે અરે.
મબકે ગણ ભૂત ભયંકર અને ભૂતળ નાથ યધંકર તે નખતે. આ ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યધંકર તે નખતે. મબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યધંકર તે નખતે. વણ કે તળી અંબર બાધાય બંગર ગાજ ડંગર યંગ જય એ ડમરો એ ડંગર યાદ ડંગર શંકર તે કૈલાસ સરે. એ પરમે હર મોદ દરી પશુપાલન કામ પ્રજારણ એ નાચ કરે જી કામ પ્રજારણ નાચ કરે.
જય.